હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આવી ગયા છીએ આપણે મહેમાનોને નાસ્તો દેવા અને સૂર્યદાદાને જળ ચડાવી દીધું અને મહેમાનોને નાસ્તો આપણે આપી દીધો છે અને મહેમાનો આવી ગયા છે, તો ફટાફટ મહેમાનો નાસ્તો કરી લે અને આપણે ચા નાસ્તો કરીએ નીચે. અને જોઈ શકો છો આજનો નજારો, બે ત્રણ દિવસથી વરસાદ છે નહીં અને મહેમાનો આવી ગયા છે વધારે. જો તમે જોઈ શકો છો. ચલો ત્યારે જય માતાજી. તો આપણે આવી ગયા છીએ મહેમાનોને નાસ્તો દઈને અને કૃપાલીબેન કરે છે બરાબર. ચલો ત્યારે આપણે હવે જરીક વાર ન્યૂઝ જોઈ લઈએ, સમાચાર, અને ચા તૈયાર થઈ જાય તો ચા નાસ્તો કરી લઈએ.
के बारे में। अब जान लेते हैं सिंह, कन्या, तुला और वृश्चिक राशि के लोगों का दैनिक राशिफल।
વાવ, ચા થઈ ગઈ છે તૈયાર. તો ચા પી નીકળીએ આપણે દુકાને. તો ચલો ત્યારે મળીએ તમને દુકાને. સવારમાં ચા જોડે નાસ્તો આવી ગયો છે, મેથીની પૂરી અને કૃપાલીબેન નાયા વગર જ જો હતા. દેખાય દેખાય દેખાય. ચા પી ગયેલી હે? ઓલો નાસ્તો એમનો અહીંયા જ પડી રહ્યો હે, આજે મૂડ નહીં એમને. અને આ મેડમને ચા અહીંયા પડી હે, એમને મૂડ નહીં લાગતો. ચલો ત્યારે આપણે તો નાસ્તો કરી લઈએ, આપણે તો મૂડમાં જ છીએ. આ એ બબુડીને હેરાન કરનારી આ છોકરી લુલી હેને રાતે હેરાન કરતી તો ને એની બેનપણી આવી ગઈ છે એમને લેવા અને કૃપાલીબેનની સાયકલ કાઢવાની હે, દુકાનમાં હે, તો કાઢીને તૈયાર રાખીએ ત્યાં સુધી આવે, બરોબર. કૃપાલીબેન આવી ગયા છે અને જાય છે નવી સાયકલ લઈને ટ્યુશન. ચલો ત્યારે જય માતાજી. તો આપણે પણ હવે થોડો ઘણો કચરો કાઢીએ, એટલે કે પૂરેપૂરો કચરો કાઢી નાખીએ અને માતાજીને દીવા કરી લઈએ. જય માતાજી.
હલો ગાઈસ, તો આવી ગયા દુકાન બંધ કરીને ઘરે. તો જમવામાં બનાવ્યું છે બટાકાનું શાક એટલે સૂકી ભાજી અને પૂરી અને છાશ.
क्या बात है सर, क्या बात है सर।
તો ફટાફટ ખાઈ લઈએ, થોડીક વાર આરામ કરીએ, પછી જઈએ બજારમાં. તો ધ્રુવભાઈ આવી ગયા છે વહેલા, એટલે એ વહેલા બેસી ગયા. હું મોડો આવ્યો એટલે મારે વાર લાગશે. કૃપાલીબેન ગતા રહ્યા સ્કૂલે, એમનું ટેબલ. અને હવે રસોડામાં જોઈએ કેટલી વાર છે. આવો તો ભાઈ, કેટલી વાર? પૂરી બને છે પૂરી ભાઈ. એક એક ક્યારે પતશે? આવો ત્યારે ફટાફટ જમી લઈએ અને મળીએ બપોરે. તો આપણે ચા મસ્ત મજાની પીવાઈ ગઈ છે અને જાઉં તું દુકાને, એટલે બજારમાં જાઉં તું મારે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો બધા કપડાં લઈ રહ્યા. ધ્રુવભાઈ ચા અને નાસ્તો જો. આને બીજો ડબ્બો આપજે, એક ડબ્બામાં નહીં થાય
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
હે ને?
તમે તો આખો દાડો ખાઓ, અમારે આખો દાડો ખાવાનું.
वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए वाई एस बनो और।
આખો દાડો ખાય તા બાપો.
ઓવે.
અત્યારે હવે આવ્યો એક વાગે, હવે રાતે સીધો આવી દસ વાગે, દસ વાગે જોઈ લે.
કેટલા વાગ્યા? એવું નહીં, અત્યારે કેટલા વાગ્યા?
તો અત્યારે ચાર વાગ્યા,
ના ના ના, હમણાં એક વાગ્યો તો ને.
એક વાગે તો આવ્યો, ચાર વાગે જાઉં તો ચાર કલાક તો આ ખાઈને આરામ કરું. સવારનો સાત વાગ્યાને જાઉં,
હવા ખાવી નહીં જતા.
ખાઈને જતો ત્યારે. ચલો ત્યારે જઈએ દુકાને, જોઈએ હવે વરસાદ રહી જાય તો બજા બહાર જોઈ લઈએ જરાક કેવું છે વાતાવરણ. બાપુ મારી છે પવન નહીં. ભાઈ જવાનું હતું પણ આ ચાલુ થઈ ગયો છે વરસાદ ને પવન થઈ ગયો છે ચાલુ. પડે તો સારું જ છે, વરસાદ પડે તો સારું ને, થોડીક ઠંડક થાય. અમને લુગડા સુકાઈ ગયા છે એટલે આ લોકોને મજા આવી ગઈ. આ જો લેડીઝને જો લુગડા ને ઠામડાનું કામ ના થાય ને તો માથું પછાડે, માથું. લુગડા નહીં હુકાતા, લુગડા નહીં હુકાતા. ના ભાઈ જો તો દબા એક પેકેટ તો ઉલારી ગયા, હજી બીજું હે ને. બરાબર ચાલુ થઈ ગયો છે વરસાદ, જોઈ શકો છો તબેલામાં.
હલો, દુકાને વેલા આવી ગયા હતા. એટલે કેટલા વાગે લે? એટલે આને ખબર નહીં. બોલો, આવડો છોકરો થયો ભાઈ, એને ખબર નહીં. એટલે સાડા નવ થયા છે.
દસ વાગ્યા.
એટલે અહીં સાડા નવ, ઓકે, એટલે દસ વાગ્યા. દસ વાગ્યા અમે ઘરે આવી ગયા છીએ. તો કૃપાલી બેન લેસન કરે છે. જુઓ તો કેવું કરે. આમ ધ્રુવભાઈ ઊંચા હે અને આપણે મસ્ત મજાનું ખાઈ લીધું હતું. મેડમ ખાય છે. તો કે ઉમરા ઉપર બેન ખાય જો તો બે આવી રીતે. આ લોકો આ દેશી ઈંડા. તો ઓકે, ચલો ત્યારે મળીએ. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.